નમસ્કાર મિત્રો. હમણાં ઇન્સ્ટાગ્રામમાં એવી રીલ મેં જોઈ જેમાં કહેવામાં આવ્યું કે આપની જન્મ કુંડલીમાં દશમ ભાવમાં બૃહસ્પતિ હોય તો મંદિરે ન જવું. મિત્રો, આ કઈ મૂર્ખતાનું નિશાની છે? મિત્રો, જ્યારે દસમ ભાવમાં બૃહસ્પતિ હોય ને ત્યારે ધર્મ તરફ વળીએ છીએ અને ધર્મ તરફ વળવું જોઈએ. આપણું જ્યોતિષ શાસ્ત્ર તો હંમેશા સત્કર્મ તરફ વાળે છે, સત્કર્મ તરફ જવાનું કહે છે. તો આ જે રીલ જોઈએ અને એમાં ઘણા બધા વ્યુઅર મેં જોયા ત્યારે થયું કે આ જે મૂર્ખતાની વાતો કરે છે એની પાસે સંપૂર્ણ રીતે જ્યોતિષનું જ્ઞાન હશે જ નહીં. જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે કોઈ પણ વ્યક્તિ એમના જીવનમાં કોઈ કાર્યમાં સફળતા ન મળે ત્યારે સત્કર્મ દ્વારા ભાગ્ય ઉદિત થાય છે. અને એવું પણ જોવામાં આવ્યું છે કે જન્મ કુંડલીમાં દસમ ભાવમાં બૃહસ્પતિ હોય આવા વ્યક્તિ સારા સંતો એમના જીવનમાં કલ્યાણના રસ્તો બીજાને પણ આપે છે, પોતે પણ લે છે. સારા પૂજારી બને છે, સારા પ્રવક્તા બને છે, સારા જ્યોતિષ આચાર્ય બને છે, સારા કથાકાર બને છે. તો એ મંદિર તરફ જવાની ના પાડે જ નહીં. પણ જેની પાસે જ્યોતિષનું અધૂરું જ્ઞાન છે આવા વ્યક્તિ જ આ રીતે ખોટા સૂચનો કરતા જોવા મળે છે. મિત્રો, સારા જ્યોતિષ આચાર્યને કુંડલી બતાવી, સાથે એ સત્કર્મો દેખાડે, એ સત્કર્મો તરફ વળવું તો જ આપણા જીવનમાં આપણા ભગવાનની કૃપા થાય છે. એટલે આ વાત સાવ જો કોઈ જોતા હોય, એનું પાલન કરતા હોય તો કાઢી જ નાખજો અને ભગવાનના મંદિરે અવશ્ય જશો. નમસ્કાર.